અને ખરેખર માફી આપવી જોઈએ કે ન આપવી જોઈએ, તમારું શું કહેવું છે?
નો, માફી નહીં આપવાની, માફી નહીં આપવાની.
ટિકિટ રદ નથી કરી શકતા, ઈ શું કરવાના?
તમે દરેક સમાજના લોકો તમારા ઘરમાં જે બહારગામ પણ રહે છે બધાને કહી રહ્યા છો કે વોટ નથી આપવાનો કે બહિષ્કાર કરવાનો છે ભાજપ?
નથી આપવાનો વોટ, નથી આપવાનો, પંજાને જ આપવાનો છે, કોંગ્રેસને જ આપવાનો છે વોટ.
ન બોલવાના શબ્દ બોલે છે ને, હવે ઉપરથી માફી માંગે કે એવું થોડી અમે ગાંડી છે તો માફ કરી દે. આજે માફ નહીં કરીએ ને કાલે નહીં માફ કરીએ.
નમસ્કાર, હું છું gopi ghanghar અને તમે ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ રહ્યા છો. આ ગ્રાઉન્ડ રિપોર્ટ છે જામનગરથી. જામનગરના મચ્છરનગરમાં અમે અત્યારે જે પુનિતનગર અહીંયા અન્નપૂર્ણા માતાનું મંદિર છે ત્યાં આગળ અમે લોકો ઊભા છીએ અને આપ જોઈ શકો છો જે ક્ષત્રિયાણીઓ છે એ બધી અહીંયા આગળ મોટી સંખ્યામાં ભેગી થયેલી છે, કારણ કે જે અન્નપૂર્ણા જે રથ છે, અસ્મિતા રથ, તે રથ અહીંયા આગળ પહોંચ્યો હતો અને આ ક્ષત્રિયાણીઓએ તેનો સ્વાગત પણ કર્યું છે અને તેમની સાથે સીધો સંવાદ કરીશું, કારણ કે રૂપાલા જે બોલ્યા તેને લઈને ક્ષત્રિયાણીઓ શું વિચારી રહી છે અને ખરેખર માફી આપવી જોઈએ કે ન આપવી જોઈએ, તમારું શું કહેવું છે?
નો, માફી નહીં આપવાની, માફી નહીં આપવાની, માફી નહીં આપવાની.
માફી? અચ્છા, તો અચ્છા
જય ભવાની, જય ભવાની, ભાજપ જવાની, જય ભવાની.
અચ્છા, તમારા લોકોની આગળ રણનીતિ શું છે? હવે રણનીતિ શું છે? તમે લોકો શું વિચારી રહ્યા છો?
જય ભવાની બોલો. હા, રૂપાલો જવાનો.
એક મિનિટ આપણે, અચ્છા, એક તમને જ પૂછી લઉં, બસ તમે શું કહેશો, હવે રણનીતિ શું છે? રૂપાલાને હરાવો એ જ રણનીતિ?
હવે ટિકિટ રદ નથી કરી શકતા, ઈ શું કરવાના?
અચ્છા, ટિકિટ રદ નથી કરી શક્યા એ હવે શું કરવાના છે? આપ જોઈ શકો છો જે ક્ષત્રિયાણીઓ છે, કારણ કે ગુસ્સો ભયંકર છે, આક્રોશ છે તમને લોકોને જે રીતના શબ્દો બોલાયા છે.
નહીં, બરાબર છે, ટિકિટ રદ ન કરી એટલે.
અને તમે દરેક સમાજના લોકો તમારા ઘરમાં જે બહારગામ પણ રહે છે બધાને કહી રહ્યા છો કે વોટ નથી આપવાનો કે બહિષ્કાર કરવાનો છે ભાજપનો,
નથી આપવાનો વોટ, નથી આપવાનો, પંજાને જ આપવાનો છે, કોંગ્રેસને જ આપવાનો છે વોટ.
અને ગુસ્સો છે.
એ હવે કાંઈ નથી બોલવું, તો છે જ ને, બધાને ખબર છે આખી દુનિયાને.
ગુસ્સો તો હોય ને, અમે એક સકરાણી છે, ગુસ્સો ના કરીએ પટેલ ઉપર.
અચ્છા, પણ આમાં એવું કહેવાય છે કે વર્ગ વિગ્રહ પણ થઈ શકે ને, કારણ કે ક્ષત્રિયાણી પટેલ તમે
નહીં, ન બોલવાના શબ્દ બોલે છે ને, હવે ઉપરથી માફી માંગે કે એવું થોડી અમે ગાંડી છે તો માફ કરી દે. આજે માફ નહીં કરીએ ને કાલે નહીં માફ કરીએ, બસ.
આજે માફ નહીં ને કાલે પણ માફ નહીં. અને જીવનમાં મરી જઈએ તો ભલે મરી જઈએ, પણ માફ તો નહીં જ કરીએ. આ શબ્દ છે અહીંયાના ક્ષત્રિયાણીઓના અને ગુસ્સો જે છે આપ જોઈ શકો છો કે જે ક્ષત્રિયાણીઓ છે તે અહીંયા આગળ ભેગી થયેલી છે અને જય ભવાનીના નારા લાગી રહ્યા છે. અને સતત જામનગરની અંદર જે વિરોધ છે, અસ્મિતા રથની સાથે સાથે જે લોકો નીકળી રહ્યા છે તે જે ક્ષત્રિયાણીઓ તેનું સ્વાગત કરી રહી છે અને સતત વિરોધ કરી રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.